Ankleshwar પાનોલી જીઆઈડીસીમાં આવેલી VVIC ફાર્મા કંપનીમાં ગેસ વછૂટવાની ઘટનાને લઈને કામદારોમાં દોડભાગ મચી હતી.
અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના બની હતી. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતર થયું હતું, જેને પગલે ઘાટા પીળા રંગનું આવરણ વાતાવરણમાં છવાયું હતું. ગેસ ગળતર થતાં કંપનીના કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. Ankleshwar સહિત પાનોલી ઔદ્યોગિક વસાહતમાં વારંવાર ક્યારેક આગ લાગવાના બનાવ તો ક્યારેક કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ધડાકા સાથે આગ લાગવી કે કેટલીક વાર કામદારોનો જીવ જવો તેવા બનાવ બનતા હોય છે. થોડા દિવસ પહેલા જ Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં કેમ્ફર એન્ટરપ્રાઇઝ નામક કંપનીમાં પણ ઘાટા પીળા રંગનો ગેસ વછૂટતા અધિકારીઓ દોડતા થયા હતા. ત્યારે આજે પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર ગેસ ગળતરની ઘટના બની છે. VVIC ફાર્મા કંપનીમાં ગેસ ગળતરનો બનાવ સામે આવ્યો હતો. આ અંગેની જાણ ફાયર ફાઇટરોને થતાં તેઓએ ઘટના સ્થળે પહોંચી ગણતરીના મિનિટમાં જ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજી ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ તપાસમાં જોડાયું હતું. પ્રાથમિક તપાસમાં નાઇટ્રિક એસિડ ગેસ લીક થયો હોવાનું બહાર આવ્યું છે. જોકે આ અંગે સંબંધિત વિભાગોની તપાસ બાદ વધુ ખુલાસાઓ સામે આવશે. આ બનાવમાં કોઈને ગેસની અસર થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એક મહિના પહેલા પણ Ankleshwar જીઆઈડીસીમાં આવેલ કેમક્રસ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્લાન્ટમાં પ્રેશર વધી જતા ગેસકેટ ફાટ્યું હતું, જેથી ગેસ ગળતરનો બનાવ સામે આવ્યો હતો. આ ગેસ ગળતરના કારણે આકાશમાં ઘાટા પીળા રંગનું આવરણ છવાયું હતું. ઘાટા પીળા રંગનો ધુમાડો પ્લાન્ટની બહાર વછૂટતા લોકોમાં ગભરાટ સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. નોંધવું રહ્યું કે કેમક્રસ કંપનીમાં તે પહેલા પણ અગાઉ ગેસ વછૂટવાની ઘટના બની હતી, જે અંગે પણ જીપીસીબીમાં ફોટો અને વિડીયો સાથે ફરિયાદ થઈ હતી. જોકે ફરી એકવાર પાનોલીમાં આવો બનાવ સામે આવ્યો છે.